આજ રોજ તલોદ શહેર ભાજપ સમિતિ અને તાલુકા બીજેપી સમિતિ દ્વારા આયોજિત આજના આ સત્કાર સમારોહમાં હું મારી સમગ્ર ટીમ સાથે, યુવા અને સિનિયર આગેવાનો સાથે બીજેપી પક્ષમાં જોઈન્ટ થયો છું. મોદી સાહેબની ગેરંટી, મોદી સાહેબના કામો, મોદી સાહેબે જે વિકાસને વેગ આપ્યો છે, આ બધી બાબતોથી પ્રેરિત થઈને હું બીજેપી પક્ષમાં જોડાયો છું. મને કોઈ હોદ્દો કે પદની લાલચ નથી. કોઈ પણ અપેક્ષા સિવાય બીજેપીના જે પણ સારા કામો ચાલી રહ્યા છે, ગરીબલક્ષી જે યોજનાઓ ચાલી રહી છે, એ યોજનાઓમાં મદદરૂપ થઈને વધુમાં વધુ ગરીબ જનતાને લાભ મળે એનો અને લોકો સુધી વિકાસની કામગીરી પહોંચે એના માટે હું આજરોજ ભાજપમાં મારી ટીમ સાથે જોઈન થયો છું. આજે સમગ્ર શહેર ભાજપ સમિતિ, તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિના પ્રભારીશ્રી અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બધાએ અમને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા છે. પરિવારના અમે સભ્ય હોય એ રીતે અમને બધાને welcome કર્યા છે, તેનાથી અમને ખૂબ જ આનંદ થયો અને સમગ્ર ટીમ આજે હર્ષોલ્લાસ સાથે વંદે માતરમ, ભારત માતા કી જય સાથે આજે ભાજપમાં અમે જોઈન્ટ થયા છીએ અને આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ બીજેપીના સંગઠન સાથે ખભો ખભે મિલાવીને બીજેપી પક્ષ જે બી કામગીરી સોંપશે એ કામગીરી નિષ્ઠા અને વફાદારીપૂર્વક કરવાની અમે આ તબક્કે ખાતરી આપીએ છીએ. અને જે બી આગેવાનોએ અમને પ્રોત્સાહિત કર્યા એ બધા જ આગેવાનોનો અંતઃકરણપૂર્વક અમારી ટીમ સાથે અને સમગ્ર આગેવાનો સાથે હું આભાર માનું છું અને બીજેપી જે કંઈ આદેશ કરશે એ કામગીરી કરવાની હું ખાતરી આપું છું.